આપણે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક તપાસ શરૂ થઈ હતી એક ખાનગી બાતમીના આધારે જેની અંદર એક વિકરિયા કરીને એક વ્યક્તિ હતો કે જેની સાથે ત્રીસ લાખ રૂપિયા લઈને નીટની અંદર વધારે માર્ક્સ અપાવવાની લાલચ આપી અને એ છેતરપિંડી આચરવામાં આવેલી તેણે જે માહિતી આપણને આપી અને તેના આધારે જે આપણે આગળ તપાસ શરૂ કરી તે તપાસમાં એક તેવું પ્રસ્થાપિત થતું હતું કે એક વિપુલ તેરૈયા નામનો અને એનો બ્રધર પ્રકાશ તેરૈયા જે આપણા મૂળ રાજકોટના રહેવાસી છે તે લોકો સાથે મળીને આ કૌભાંડ ચલાવતા હતા જેની અંદર આવા કોઈ વિદ્યાર્થીઓ હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય નીટ યુજીની એક્ઝામ તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી એમની એમો હતી એમની સાથે જે છે એ બેલગાવી કર્ણાટકાના એક મંજિત જૈન કરીને જોડાયેલા હતા અને એ એ ઉપરાંત ધવલ સંઘવી પણ એની સાથે જોડાયેલો હતો અને જે જે હાલ આપણી પાસે આવ્યા એ લોકો રોયલ એકેડેમીના રાજેશ પેથાણી મારફતે આ ધવલ સંઘવીના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ધવલ સંઘવી મારફતે તેરૈયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ત્યારબાદ એ લોકોએ આખે આખું આ રીતનું ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી પિંડીનું કૌભાંડ આચર્યું હતું એ રોયલ એકેડેમીમાં અભ્યાસ કરતો હતો અને આ વાત જે છે જાન્યુઆરી બે હજાર ચોવીસની વાત છે ત્યારે આ થયું હતું અને આ વર્ષે ગયા વર્ષે એ લોકો આ છેતરપિંડી કરી પછી આને ફરીથી એવું કહેલું કે આ વર્ષે અમે કંઈક જોઈ લેશું પણ એ લોકો એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું આ છેતરપિંડીનું જ કૌભાંડ હતું એટલે બીજું કંઈ કરી ન શક્યા એટલે પછી આ ફરિયાદ દાખલ થઈ એ લોકોએ જે વાતચીત કરી હતી કે આ રીતે પૈસા દેવાથી આટલા માર્ક્સ અમે લાવી દઈશું છે એવી કોઈ સક્સેસ મળી નહીં કે ન નવી એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું લીકેજ કેવું કઈ થયું તેના આધારે એને થયું કે આ આપણી સાથે આ લોકો છેતરપિંડી એટલે આમનું એમ એ જ હતી કે પૈસા લઈ લેવાના પાસ કરાવી દેસુ અથવા માર્ક્સ વધારે અપાવડાવી દેસુ એવું કહીને અને પછી એવું કોઈ કરાવડાવી શકતા નહોતા અને પૈસા પછી આ જેની પાસેથી લીધા હોય એને પાછા પણ નહોતા આપતા અને અનેક વાલીઓ જે છે એ પોતે બીકના માર્યા પછી આની અંદર કોઈ પણ પ્રકારની ફરિયાદ કે પોલીસને જાણ પણ નહોતા કરતા એટલે અમારી તપાસમાં એવું નીકળ્યું છે કે આ તો એકમાત્ર વાલી છે આવા બીજા પણ વાલીઓ હોઈ શકે છે કે જેની સાથે આમને આ છેતરપિંડી કરી હોય એટલે અમે એક પછી એક આઈડેન્ટિફાઈ કરી અન્ય વાલીઓનો પણ સંપર્ક કરી અને તે લોકોને આની અંદર અમે તપાસમાં નિવેદનો લઈ રહ્યા છીએ

જે ફરિયાદી દર્શાવેલું છે પોતાની ફરિયાદમાં એ મુજબ એને જે ત્રીસ લાખ રૂપિયાની અંદર આ લોકોએ મીટિંગ મિટિંગ જે કરી હતી એક રોયલ એકેડમીની પેલી એક ઓફિસ છે ત્યાં એ લોકોએ મિટિંગ કરી હતી અને એમાં આ લોકોએ ફાઈનલ કરી